શહેરના લિંબાયત પોલીસ મથકની હદમાં સ્થાનિક પોલીસના નાક નીચે સંજયનગર બેમાં ધમધમી રહેલા જુગારધામ ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા.
પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, લિંબાયત ખાતે આવેલ આસપાસ નગર બે શ્રીરામ ચોક નજીક આવેલા સંજયનગર બેમાં જુગારધામ ધમધમી રહ્યો હતો. આ અંગે બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા જુગારધામ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે લિંબાયત પોલીસ કે જેના હદમાં આ જુગારધામ ધમધમી રહ્યું હતું તે પોલીસની પોળ ખુલી ગઈ હતી. જ્યારે મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સ્થળ ઉપરથી જુગારધામ ચલાવનાર મુખ્ય આરોપી નરેન્દ્રભાઈ રમેશપુરી ગોસ્વામી, અરવિંદ કુમાર ગજુભાઈ શર્મા, રાકેશ પ્રકાશભાઈ ચૌધરી, ધનરાજ સુરેશભાઈ ચૌહાણ, નરેશ સીતારામ રાઠોડ, મચ્છીદર સિદ્ધુ રાજભર, આકાશ અરુણ વાંડીકર અને અવિનાશ નાનાભાઈ ગાવિતની ધરપકડ કરવામાં આવી હતી. આ સિવાય સ્થળ ઉપરથી રોકડા રૂપિયા અડતાળીસ પોઈન્ટ નવસો સાહીઠ તથા એક વાહન તેમજ આઠ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એક પોઈન્ટ તેર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને પકડાયેલા તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.